નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. મિત્રો, આપણે એક દિવસનો ગેપ પડ્યો, પરંતુ આજે ખૂબ અગત્યની વાત કરવાની છે. આપણા દેશના નેતાઓ બહાર જાય ત્યારે વિશ્વ કુટુંબકમની વાતો કરતા હોય છે અને વ્યવહારની અંદર આપણે જે પરિસ્થિતિ જોઈએ છીએ, અનુભવીએ છીએ, એ ખરેખર પીડાદાયક હોય છે. વાસ્તવિક સ્થિતિ અને વચનની અંદર આસમાન જમીનનો તફાવત હોય છે અને એના કારણે દેશનું સર્વાધિક નૈતિક મૂલ્ય નીચું જતું હોય છે. નહીં કે તમે કોઈ સારી પ્રતિભા તરીકે, સારા સુસંસ્કૃત દેશ તરીકે આ દેશનું મૂલ્યાંકન થતું હોય એવું એ તો મૂલ્યાંકન કરનારાઓ નક્કી કરવાના છે. તમે અને હું બણગા મારીએ અથવા તો આપણા કોઈક લોકો ચારે દિશાઓમાં હાથ હલાઈ હલાઈને ગુણગા મારે, એથી આપણું નૈતિક મૂલ્ય ઊંચું નથી જતું. અને આજે એટલા માટે કેટલીક અફેરની વાત સાથે વાતની શરૂઆત કરવી છે. દેશની અંદર અનેક એવા પ્રેમ પ્રકરણો બહાર આવતા હોય છે, આવ્યા હોય છે, જેની અંદર મહદઅંશે તો સત્તા અને સેક્સ આ બે વસ્તુ જ અગત્યની હોય છે. હરિયાણાની અંદર થોડાક વર્ષો પહેલાં હરિયાણાના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર ચંદ્રમોહન, જે ભજનલાલ પરિવારમાંથી આવતા હતા, એમને એમના જ એક સુપર ક્લાસ વનની અધિકારી અનુરાધા બાલી સાથે કંઈક આવા મીઠા સંબંધો બંધાયા અને એ મીઠા સંબંધો ધીમે ધીમે આગળ વધતા હતા, ખૂબ આગળ વધી ગયા, પણ બંને એકબીજાને એટલા બધા પ્રતિબદ્ધ હતા એટલે ચંદ્રમોહને રાજીનામું આપ્યું રાજકારણમાંથી અને બંને ધર્મ પરિવર્તન કરી અને ચંદ્રમોહન ચાંદ મોહદ ચાંદ મોહમ્મદ બન્યા. શું બન્યા? ચાંદ મોહમ્મદ બન્યા. એમણે કોઈ દંભ ના કર્યો, ધર્મનું આડંબર ના પહેર્યું, સાધુતાનું મહંતપણાનું એમણે કોઈ બુરખો ના ધારણ કર્યો અને અનુરાધા હતી એણે ફીજ નામ ફીઝા નામ ધારણ કરી અને બંને લગ્ન કર્યા. જો કે એ સ્ટોરીનો અંત સારો નથી, આપણે એ નથી જોવું એનો અંત કેવો હતો, પરંતુ એકબીજાની પ્રતિબદ્ધતાની વાત છે. આવી જ બીજી એક સ્ટોરી જાહેર થયેલી છે અને એ છે રામ તેરી રામ તેરી ગંગા મેલીની જે નાયિકા હતી મોનિકા બેદી, એટલે એ વખતની ખૂબ પ્રખ્યાત થયેલી અને ચર્ચા ચર્ચાસ્પદ હતી. પરંતુ એનો પણ પગ લપસ્યો અને એક ક્રિમિનલ અબુ સાલેમ સાથે એનું આવો જ કંઈ પ્રણય ફાગ ખેલાયા. જોકે એનો પણ અંત સારો ના આવ્યો. એ જોડી પોર્ટુગલની અંદર નકલી નામ ને નકલી વિઝાઓ ધારણ કરીને ત્યાં રહેતી હતી. બે હજાર પાંચમાં એમની ધરપકડ થઈ અને બે હજાર સાતમાં શિક્ષા થઈ. પરંતુ મોનિકા બેદીએ એક માર્ગ નક્કી કરી લીધો. એણે નક્કી કર્યું કે ભાઈ જે થયું તે ભૂલ થઈ છે, પરંતુ અહીંથી મારે પાછા વળવું જોઈએ. અને એણે અબુ સાલેમનો સાથ છોડી અને પોતાની રીતે નવી જિંદગી જીવવાની શરૂઆત કરી. એકબીજાના પ્રતિબદ્ધતા. આ બે પાત્રોની વાત એટલા માટે મેં અહીંયા રજૂ કરી છે કે અત્યારે સૌરાષ્ટ્રના સત્તાધારની અંદર લગભગ છ એક મહિનાથી એક મહાન વિવાદ ચાલી રહ્યો છે અને જે લોકો આરોપો કરે એ નક્કર પુરાવા સાથે નક્કર વાતમાં અને ટનાટન એવી રજૂઆતો કરી રહ્યા છે કે ભાઈ વિજય મહંત છે, એમને ગીતા વ્યાસ નામની મહિલા સાથે અનૈતિક સંબંધો છે અને એ લોકો જગ જાહેર એમ કહે કે એમની વચ્ચે સેક્સ લીલા છે. સાથે સાથે જમીન પચાઈ પડવાના અને બીજા ઘણા બધા આક્ષેપો થયા અને ખૂબ ખૂબ આ વસ્તુ બહુ જ ચગી છે. આ પ્રેમ પ્રકરણ અત્યારે જે સોશિયલ મીડિયા છે ગુજરાતનું, એની અંદર સૌથી વધારે ચર્ચા થાય છે, સૌથી વધારે વીડિયો એમના મુકાયા છે અને મોટાભાગની ટીવી ચેનલોએ એમની મુલાકાતો બંને પક્ષની લીધી છે અને બંને પક્ષો પોતપોતાના દાવા પ્રતિદાવાઓ રજૂ કરે છે. પરંતુ એની અંદર એક વસ્તુ એ છે કે જે એ લોકો આરોપો કરી રહ્યા છે એ આ લોકો ચોક્કસ પુરાવા સાથે આરોપો કરી રહ્યા છે. એમાં એક આરોપ એવો છે કે ભાઈ ચૌદ લાખ સત્તર હજાર પાંચસો ને ત્રેવીસ ચોરસ વાર જગ્યા, જે આ મૂળ જગ્યા તો આપા ગીગાની જગ્યા અને ગુજરાતની ખૂબ સુપ્રસિદ્ધ અને લોકોને માન થાય એવી જગ્યા હતી, એવી માન થાય, એના પ્રત્યે આદર થાય એવી જગ્યા હતી, એવી જગ્યાને એક કલંક લાગી ગયું છે. લાખો ને કરોડો રૂપિયાની અસ્કયામતો છે અને શ્રદ્ધાળુઓ મન મૂકીને આપતા હતા, શ્રદ્ધાળુઓ મન મૂકીને આપતા હતા. પરંતુ ગીતા વ્યાસ નામની જે મહિલા છે એના પ્રત્યે વિજય મહંતના જે પરિવારજનોએ જે એ બહુ નિમ્ન કક્ષાના આક્ષેપો કર્યા, જાહેરમાં આક્ષેપો કર્યા છે. એમ કે વિજય ભગત એમ બેફામ ગાળો, બીભત્સ ગાળો બોલે છે. અનેક ચેનલો ચેનલો ઉપર એમણે વારંવાર આ બધી બાબતો પ્રસારિત થઈ છે.
એમ કે લાખો રૂપિયાની ગાડી ફેરવે છે, ગીતા વ્યાસનો જે વૈભવી ઠાઠ અને જે ઘરેણાઓ છે, અને આમાં એવું શું રહસ્ય છે તો એકબીજા એકબીજાને છોડતા નથી. અત્યારે જે વર્તમાન મહંત છે વિજય, જેને વિજય બાપુ કહે છે, પરંતુ હમણે એમણે એ સ્થાન ગુમાવી દીધું છે, એટલે આપણે એમને વિજય ભગત કહીશું. વિજય ભગતને એવું શું આકર્ષણ છે કે ગીતા વ્યાસ નામની મહિલાને તરછોડી નથી દેતા? આટલા બધા એમની ઉપર આક્ષેપો થાય, આટલી બધી જગ્યા કલંકિત થતી હોય તો એમણે સ્વેચ્છાએ, અને જો બે એકબીજા પ્રતિબદ્ધ હોય, મેં હરિયાણાના ડેપ્યુટી મિનિસ્ટરનું ઉદાહરણ એક એટલા આપ્યું કે ચંદ્રમોહન અને અનુરાધા બાલી એકબીજાને એટલા બધા પ્રતિબદ્ધ હતા કે એમના એકબીજાની પ્રત્યેની જે પ્રતિબદ્ધતા અને એકબીજા ઉપર એટલો વિશ્વાસ હતો એટલે એમણે સત્તા છોડી દીધી. એમણે એમના પોતાના એકબીજાના પ્રતિબદ્ધતાના કારણે એમણે સત્તા છોડી દીધી અને ધર્મ પણ છોડી દીધો. એકબીજાના પ્રતિબદ્ધ રહેવા માટે એમણે હિન્દુ ધર્મના કાનૂનો ના નડે એના કારણે એમણે આ કર્યું. વિજય દાસ જો એટલા બધા ગીતા વ્યાસ સાથે પ્રતિબદ્ધ હોય તો શા માટે આટલા બધા આક્ષેપો એમને જગ જાહેર અને વિડીયોની અંદર આ બાબતો રોજે રોજ સમગ્ર ગુજરાતની પ્રજા જે એન્ડ્રોઈડ મોબાઈલ ફોન રાખતી હશે એવા તમામ લોકો આ વસ્તુ જાણે છે અને એક સમજે છે. અને આટલા બધા આક્ષેપો થતા હોય એટલે સામેવાળાઓ શું સો ટકા ખોટા છે? એ લોકો પાસે કોઈ આધાર, એ લોકો નક્કર આધારો સાથે, નક્કર પુરાવા સાથે વાત કરી રહ્યા છે અને એમની વાતમાં સો એ સો ટકા દમ છે. દમ ગીતા વ્યાસના અને વિજયદાસના બચાવનામાં એવો કોઈ દમ નથી. અને જો સામેવાળા ખોટાઓ છે તો શા માટે આ લોકો એમની ઉપર પોલીસ કેસ કરતા નથી, બદનક્ષીના દાવા કેમ નથી કરતા? આ પણ એક વિચારવા જેવી બાબત છે ને. ખરેખર તો આપા ગીગાની ખૂબ સુપ્રસિદ્ધ સારી માનનીય જગ્યા, આદરભાવ લોકો જે જેને શ્રદ્ધા હતી એ લોકો માટે તો ખૂબ જ માનભર્યું મોભાભર્યું સ્થાન હતું. એ સ્થાનની જે ગરિમા હતી ને એ ગરિમા સો એ સો ટકા નંદવાઈ ગઈ છે. ભલે તમે ગમે તે કરો, પરંતુ લોકો મોઢે કહી શકે, એની સામે આવીને બોલી ના શકે, પરંતુ એની જે એક ગરિમા હતું, એનું જે પવિત્રપણાનું જે સ્થાન હતું, એને ચોક્કસ ડાઘ લાગ્યો છે. અને આવા ડાઘ લગાડનારા અનેક લોકો, આવા ડાઘ લગાડનારા અનેક લોકો આ ભારતની અંદર પેદા થયા અને એ ભારતની અંદર એમણે આવા અનેક કૌભાંડો કર્યા. હમણાં ઉદાસીન આશ્રમ તોરણિયાનું આજે જ જે પ્રકરણ બહાર આવ્યું, એમના એની અંદર જે ચૈતન્ય તોરણિયા હનુમાનના ઉદાસીન આશ્રમનો જે સંન્યાસી મહંત છે એણે પણ ત્યાં સાધ્વી સાથે જે વર્તન કર્યું ને એને ત્યાંથી ભગાડવામાં આવ્યો છે. તો શા માટે આવા કપડાઓ પહેરીને આ લોકો શા માટે આવું કરવું જોઈએ? ભગવા કપડાઓ તમે મહંતપણું અદા કરો, મહંતપણું કરીને બાપુપણું અને લોકોને પગે લગાડવા એ બીજું કરવું અને પછી આ જગ્યા છોડવી પડે. હમણાં જ આજે એક જે વિડીયો બહાર આવ્યો છે એની અંદર તો એક ભગવાધારી મહારાજ એવું કહ્યું છે કે તારી હકલપટ્ટી થવાની છે, સુધરી જા તો સારું છે અને તને સુધરવાનો મોકો આપ્યો છે અને મહેન્દ્ર બાપુએ આપેલો છે તને એક વખત. હવે એમ કે તું મીડિયાવાળાને બોલાવીને એમની સામે તારું પાપ પોકાર. આજે જે વિડીયો બહાર આવ્યો છે એની અંદર આ ભગવા વસ્ત્રધારી સાધુ, એમનું કંઈ નામ નથી આપ્યું, પણ એ ચોખ્ખું એવું કહે છે કે ભાઈ તને એક વખત મહેન્દ્ર બાપુએ બચવાનો મોકો આપ્યો છે, હવે તો મીડિયાવાળાને બોલાવી અને તારું પાપ પોકાર, તારું પાપ પોકાર અને તું હવે તારા જે ભૂલો છે એ બધું કબૂલ કરી લે. એટલે આ આવી કેટલી બધી બાબતો જે લોકોને આ દેશની ભલી ભોળી નિર્દોષ પ્રજા બાપ તરીકે સ્વીકારતી હોય, બાપુ તરીકે સ્વીકારતી હોય, મહંત તરીકે, ભગવાન તરીકે સ્વીકારતી હોય, એવા બાપુપણાના ભગવાનપણાના કલંક કલંક લગાડ્યું છે આ બધા લોકોએ. આસારામે પોતાની દીકરાની દીકરીઓની કક્ષાની જે દીકરીઓ હતી ને એની સાથે જે બેરહમીથી જે એણે બળાત્કાર કર્યા હતા અને એ વખતે જે અહેવાલો બહાર આવ્યા છે ને એણે જે અઢાર વર્ષની કન્યા સાથે જે ક્રૂરતાપૂર્વક જે બળાત્કાર કર્યો એ એ છે, એનો છોકરા નારાયણ સાંઈએ જે કર્યું, આ બધા દરેક જગ્યાએ ગુજરાતની અને ભારતની તમામ આવી સંસ્થાઓની અંદર માત્ર સત્તા અને સેક્સ માટેના બધા કૌભાંડો બહાર આવ્યા છે. સોખડાનું જે હરિધામમાં હતા એના ગુણાતીત સ્વામીની જે આત્મહત્યા થઈ એની અંદર આવું હતું. સુરતના દિગંબર જૈન આચાર્ય શાંતિસાગરની સામે બળાત્કારની ફરિયાદ થઈ. ઈડરના પાવાપુરીના જલ મંદિરના જૈન સાધુ રાજતિલક સાગર અને કલ્યાણ સાગર સામે બળાત્કારની ફરિયાદો દાખલ થઈ. કેવી વસ્તુ છે? એટલે સ્વામી ચિન્મયાનંદ સામે બળાત્કારનો આક્ષેપ થયો અને પછી એની સામે સીટની તપાસ ચાલુ થઈ. બનાસકાંઠાના વડગામના તાલુકાના મોકેશ્વર મંદિરની સાધ્વી જયશ્રી ગીરીની પાસે એકસો એક પોઈન્ટ ઓગણત્રીસ લાખનું કરોડનું રોકડા મળી આવી, અઢી કિલો સોનું મળી આવ્યું અને ચોવીસ બોટલ દારૂ પોલીસે એના ત્યાંથી પકડ્યો. આ તો વિચાર કરવો જોઈએ, એક સાધ્વીના ત્યાંથી એક કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા રોકડા મળે, અઢી કિલો સોનું મળે, ચોવીસ બોટલ દારૂ મળે, કેવી વાત કહી શકાય? અને એણે પાંચ કરોડનું સોનું બજારમાંથી ખરીદી અને સોનીને પૈસા ના ચૂક્યા ને એના કારણે આખું ચેપ્ટર બહાર આવ્યું. હરિયાણાનો જે રામ ધપાલ હતો એણે એની સામે છ લોકોના મૃત્યુનો આક્ષેપ છે. અને આ તો વળી પાછું આની નાલાયકી જો એ માણસ પોતે દૂધમાં સ્નાન કરતો હતો. આ હરિયાણાનો રામપાલ દૂધમાં સ્નાન કરતો હતો અને એ સ્નાન કરેલું આ દૂધની ખીર બનાવતો અને એ પ્રસાદમાં આપતો હતો. આ લોકોને કેવી કેવી સજાઓ કરવી જોઈએ? વડતાલના સ્વામિનારાયણ મંદિરના કોઠારી વિરુદ્ધમાં સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યના એના વિડીયો વાયરલ થયા છે. સ્વામી અમૃતા ચૈતન્ય, ઈચ્છાધારી સ્વામી, સ્વામી પ્રેમાનંદ, પરમહંસ નિત્યાનંદ, આવા સેંકડો સેંકડો લોકો આ દેશનું, આ સંસ્કૃતિનું કલંક છે. અને આવા કલંકને શા માટે નિભાઈ લેવા જોઈએ? આવા કલંકને શા માટે નિભાઈ લેવા જોઈએ? આ પણ એક વિચારવા જેવી બાબત નથી કે તમે આ આ બધી જગ્યાઓ છે જે મહંતો બની બેઠા છે, મંદિરો છે, આશ્રમો છે, જગ્યાઓ છે, ત્યાં આગળ જે શ્રદ્ધાળુઓ છે ને એ શ્રદ્ધાળુઓની અંદર ગરીબ જનતા, નિર્દોષ જનતા, જે લોકો વધારે ગરીબ છે, વધારે દુઃખી છે ને એ લોકો એક આસ્થા સાથે જાય છે કે બાપુના મંદિરમાં જઈએ, આપા ગીગાના સ્થાનકમાં જઈએ, બીજા સ્થાનકમાં જઈએ તો બાપુ આપણી પર કૃપા કરશે, એમની અમી દ્રષ્ટિ આપણી પર આવશે અને આપણી ગરીબી દૂર થશે, અથવા તો આપણા દીકરાના લગ્ન થઈ જશે, આપણા દીકરાને નોકરી મળી જશે, આપણી પર પોલીસ કેસ ચાલે છે એમાંથી નિકાલ થશે, આપણા ઘરમાં જે રોગચાળો છે એમાંથી નિકાલ. આવી જુદી જુદી આશાઓ અને અપેક્ષાઓ લઈને આ ગરીબ પ્રજા ત્યાં જતી હોય છે અને એ ગરીબ પ્રજા પોતાના બાળકોને સારું ખવડાવતી ના હોય, એના સારા વસ્ત્રો ના પહેરાવતા હોય, પણ અહીંયા આગળ એની પણ જે એની મૂડી હોય, એની બચત હોય, એમાંથી જેટલું હોય ને એટલું ત્યાં જગ્યાઓ મૂકી દેતું છે. દારૂડિયાઓ, જુગારિયાઓ, માફિયાઓ તો અનીતિની કમાણીમાંથી ત્યાં લાખો રૂપિયા મૂકે ને એની કરતાં જ પેલો ગરીબ સો રૂપિયા કમાતો હોય ને એમાંથી દસ રૂપિયા મૂકે ને એ દસ રૂપિયાનું મૂલ્ય અતિશય છે. અને આવી ગરીબ જનતાના, શોષિત જનતાના નાણાંથી આ આ સંસ્થાઓ નભી છે ને ટકી રહી છે. આવી ગરીબ શોષિત, આપણે કોઈ પણ વર્ણ ધર્મ સિવાયની વાત કરીએ પણ ગરીબ શોષિત અને આસ્થાભરી જે પ્રજા છે એ પ્રજાના એની પોતાની જે નીતિમત્તાની કમાણી છે એ નીતિમત્તાની કમાણીથી આવી સંસ્થાઓ ટકી રહે છે અને આવી સંસ્થાઓનું કહેવાતું પુણ્ય પણ આવા ગરીબ લોકોના આધારે છે. અને આવા જ ગરીબ લોકોનું આટલી બધી આસ્થાઓનો આ મહેંગ મહાભયંકર દુર્વ્યય છે. તમે વિચાર કરો કે આટલું સત્તાધારની જગ્યાના મહંત સામે આખી દુનિયા, આખી વિશ્વ જોઈ રહ્યું છે અને એમ એની સામે આક્ષેપો થઈ રહ્યા છે. જ્યાં જ્યાં ગુજરાતી પ્રજા જે સમજતી છે એમની સામે આટલા, અને છતાંય બંને જણા નફટ થઈ અને જે જવાબો આપે છે, ગીતા વ્યાસનો જે વૈભવી ઠાઠ તમે જુઓ છો, અને બેની વચ્ચે જો કોઈ સંબંધ ના હોય, કોઈ એ ના હોય, ભાઈ બહેનના સંબંધો હોય તો એમણે સાથે બેસીને એકબીજાને રાખડી બાંધી દેવી જોઈએ અને પોતે જાહેરમાં એવું સ્વીકારવું જોઈએ કે આ મહંત છે, મારા ભાઈ છે, અથવા તો આ છે મારી બેન છે. એવું નથી સ્વીકારતા. પોતે પત્ની પતિ છે એવું પણ નથી થયું. તો છે શું? આ બંને લોકો પતિ પત્ની છે એવું નથી સ્વીકારતા, ભાઈ બહેન છે એવું નથી, બાપ દીકરી છે એવું નથી સ્વીકારતો, તો છે શું? શા માટે? તોરણિયાના જે આશ્રમનો જે કિસ્સો બહાર આવ્યો એની અંદર તો પેલો મહંત એ પણ આવું રીતે જુદા જુદા દાવો કરતો હતો અને એની સામે પોલીસ ફરિયાદ થઈ અને એને ત્યાંથી તગેડી મૂકવામાં. વાસ્તવમાં આ દેશની ગરીબ શોષિત પ્રજાની સાથે કાયમ માટે મહા વિશ્વાસઘાત થાય છે. એનું શું બૌદ્ધિક શોષણ થયું છે, એની આસ્થા સાથે વિશ્વાસઘાત થાય છે. કોની સાથે? આવી ગરીબ શોષિત પ્રજાની આસ્થા સાથેનો વિશ્વાસઘાત છે. આમની કરતાં તો અબુ સાલેમ સારો, આમની કરતાં મોનિકા બેદી સારી, આમની કરતાં તો ચાંદ મોહન અને અનુરાધા બાલી સારા. આવા લોકો કરતાં તો આ લોકો સારા કે એ લોકોએ ચંદ્રમોહને અને અનુરાધા બાલીએ કોઈ દંભ ના કર્યો, મોનિકા બેલી બેદી અને અબુ સાલેમે દંભ ના કર્યો, એમણે સ્વીકારી લીધું કે અમે વાસના માટે ભેગા રહીએ છીએ. પેલા બંને સ્વીકારી લીધું. તો એ લોકોને લાખ લાખ સારા ના હોવા છતાં એમણે લાખ લાખ વંદન એટલા માટે, તમે દંભ નથી કર્યો, તમે ગરીબ શોષિતાના પૈ આસ્થાનો તમે આસ્થા સાથે તમે ખિલવાડ નથી કર્યો. આ લોકો તો ભગવા વસ્ત્રો પહેરી અને ગરીબ શોષિત પ્રજાની આસ્થાઓની કહેવાતા સનાતન સનાતન ધર્મના ગરીબો શોષિતનો આસ્થા સાથે ખિલવાડ છે અને માટે જ એમનો અંત સારો નથી આવતો. આ વાત આપણે અહીંયા અહીંયા પૂરી કરીએ છીએ, પણ સાથે સાથે આ વાતમાં તમને ઘણી બધી વાત ન પણ ગમી હોય, ઘણાને ગમી હશે. જેને ગમ્યું હોય આ વિડીયોને આગળ સબસ્ક્રાઈબ કરો, ચેનલના લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં તમારો મત મને અવશ્ય જણાવો. કેમ કે મને ખબર પડે કે મારે આમાં શું સુધારવું છે, શું નથી સુધારવું અને શું કરવું છે, શું નહીં કરવું. ફરી મળીશું ફરી વખત આવા જ વિષય સાથે, આવી જ તથ્ય સાથેની વાત રજૂ કરીશું. ત્યાં સુધી આવજો. Bye bye.